તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. બપોરના 12 વાગી ગયા છે. વ્લોગ ચાલુ કરવામાં થોડુંક મોડું થઈ ગયું, કેમ કે રાત્રે થોડુંક મોડે સુધી કામ કરું છું અને સવારે મારી સવાર પડે છે 10એક વાગે. 10 વાગે પછી મોડું જ થઈ ગયું ઉઠવામાં, એટલે હું ફટાફટ બપોરે, હા સવાર 10 એટલે બપોરે જ થયા, એટલે 11એક વાગે હું ફ્રી થાઉં, પછી ફટાફટ ઓફિસે જ આવું છું, પછી બાકી બધું હું કામ પતાવું છું.
બપોરે ઉઠાય છે એમ.
એટલે વ્લોગ શરૂ નથી થતો, પણ અત્યારે આવીને શરૂ કરી દઉં છું. પહેલા મળીએ સપનાને. સપના, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સવારની ભાખરી ખાધી એ તો ખબર પડી ગઈ, હવે બપોરનું મેનુ કહી દે.
આજે બનાવ્યું છે ટિંડોરા બટેકાનું શાક અને રોટલી.
ઓકે, તો મને શાક બતાવી દે. અહીંયા શાક પડેલું કદાચ દેખાય છે મને, શાક નીકળી જાય અંદરથી. વાવ, ગરમા ગરમ શાક જલ્દી ઢાંકી દે, બાકી બધા ઠરેલું ખાશે. તો આવું છે. અને
આજે સવારમાં તો પૂરી બનાવી હતી, તમે તો ખાવ નહીં એટલે તમને ન ખબર હોય. તમે ભાખરી.
તેલ વાળું ઓછું ખવાય, એમાંય સવાર સવારમાં મને એવું બધું ઓછું ભાવે, એટલે મેં ભાખરી ખાધી. હા, પૂરી હતી, મેં જોઈતી. પૂરી બે જાતની હતી, એક મસાલા પૂરી હતી, એક સાદી પૂરી હતી. બીજું મારે શું કેવું, હા મમ્મી ગાયબ થઈ ગયા છે. મમ્મી ક્યાં છે?
મમ્મી સાડી નાખવા ગયા ફોલ્ટીસમાં. હમણાં મમ્મીએ સાડી લીધી તો હવે મમ્મી નવી નવી પહેરવાનું ચાલુ કરે એટલે ફોલ્ટીસમાં સાડી નાખવા ગયા છે.
હા, એટલે ફોલ્ટીસમાં સાડી એમાં નાખવા ગયા છે. હા, તમે વ્લોગમાં જોયું હોય તો આગલા વિડીયો તમે જોયો હોય તો મમ્મી માટે અમે કેટલી 10-15 એક સાડી લઈને આવ્યા હતા, એમાંથી મમ્મીએ સિલેક્ટ કરી હતી. અમે પહેલાં સિલેક્ટ કરીને આવ્યા, એ સિલેક્શનમાંથી પાછા મમ્મીએ સિલેક્ટ કરી, મમ્મી અને પપ્પાએ બે ત્રણ સિલેક્ટ કરી, પછી જે સાડી ફાઇનલ થઈ ને એ મમ્મીએ રાખી લીધી છે. અને કદાચ મેં એ વ્લોગમાં બતાવી હતી, પછી આમ તેમ ન થયું હોય તો મેં છેલ્લે 3 બતાવી હતી, મેં આ 3 ફાઇનલ છે.
બતાવી હતી કદાચ.
હવે કેટલી રાખી મને ખબર નથી.
પછી બ્લાઉઝ ને એવું બધું સિવાય એટલે મહિનો દોઢ મહિનો જેવું થઈ જાય.
હા
અત્યારે એમાંય વેટિંગ હોય, દિવાળી નજીક આવી, નવરાત્રી નજીક આવી, એટલે અત્યારે એ બધું કામ પતાવવા ગયા છે.
ઓકે, હવે મમ્મીની આવે ને ત્યારે હું તમને બપોરે પાછો મળું, અને ત્યાં સુધી હું અડધી કલાક ઓફિસે જઈને આવું પાછો, એટલે મમ્મી આવે ત્યારે મળીશ. અને હેતાંશ તો તે સ્કૂલે ગયો છે. મમ્મી ફાઇનલી આવી ગયા છે. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
મમ્મી સપના એમાં જમવા કેટલી વાર બોલાવ્યો?
10 વાર.
10 વાર બોલાવ્યો. પછી હું આવ્યો નથી, એણે જમવાનું શરૂ કરી દીધું. હું મારું કામ કરતો હતો ત્યાં બેઠો બેઠો.
કામ કઈ નહોતું કરતા, રીલ્સ જોતા હતા બેઠા બેઠા.
રીલ્સ તો ઓલા રિપ્લાયનો જવાબ આવતો હોય ને, કોક સાથે ચેટ શરૂ હોય તો એનો રિપ્લાય આવતો હોય, જવાબ આપતા હોય ત્યાં સુધી હું રીલ જોઈ લઉં, પછી જવાબ આવે પાછો રીલ્સમાં આવી જાઉં. સમજાણું છે ને?
ખાવા બે બધું ઠરી જાય.
પરફેક્ટ. ઓકે, મારે પૂરી નથી ખાવી.
મેં માર હાટું મૂકી.
ઓકે, પૂરા એક ડીશમાંથી જ ખાવાનું છે. સુરેખાબેન નથી આવવાના?
આવા ના છે પણ મારે એક પૂરી જ ખાવી એટલે
ઓકે, તો સપનાનું મેનુ કહું પેલા, મારું તો ઠીક હશે. બીજું તો આ એક પૂરી, આ એક ફોડવું એનું, અને શાક એ નહીં ખા,
શાક હું નહીં ખાઉં, બધું તમારું જ છે, મારી ખાલી પૂરી.
પૂરી જ છે. અને આ સુખડી, સુખડીમાં અડધું બટકું, જો કે અડધું તે ખાતું હશે.
અડધું ખાઈ ગઈ.
ઓકે, એ સપનાનું મેનુ. મારે તો પૂરી, રોટલી, શાક પેટ ભરીને ખાઈ લઉં. ચાલો, જેમાં પછી મળું, હેતાંશ આવે ત્યારે મળું. મિત્રો, હેતાંશ આવી ગયો અને એણે ઘર બનાવ્યું અને અંદર સૂઈ ગયો છે. જો એનું ઘર બની ગયું છે અને અંદર સૂતો છે. લાશ બહાર આવી હોય ને એમ ખાલી હાથ બહાર આવ્યો છે.
હું ડોકા ખાલી જાગે નહીં, મસ્ત હૂતો છે. જો એને ઘરમાં ઓશીક ઓશીકું નાખીને અંદર પાથરીને હોઈ ગયો છે, ગોદડી પાથરી છે. હવે ઉઠે ને પછી જ મળો તમને. તો ગાઈસ,
હેતાંશ, ટેન્ટ કોણે બનાવી દીધું?
તે
મેં? મને તો ખબર નથી, હું આવી ત્યારે મને ખબર પડી. દાદાએ બનાવી દીધું.
નહીં, તે મને કીધું તો મને
તો મેં બનાવી દીધું? ક્યારે?
કાલ.
હે, તું સ્કૂલેથી આવ્યો ત્યારે તો હું વહી ગઈ હતી.
એવું છું.
હેતાંશનું ટેન્ટ બનાવી ગયું ને હેતાંશે તોડી નાખ્યું. હેતાંશનું ઘર તૂટી ગયું.
તો કેમ આમ કોક રાખ્યો?
મેં નથી રાખ્યો નહીં,
તે જ કર્યું હો, તું જ સીધું મૂકતો હતો એટલે તૂટી ગયું.
આ છે ને શું થયું ખબર સપના? આ સ્કૂલેથી આવ્યો પછી ટેન્ટ બનાવ્યું અને અંદર ગોદડી ને ગાડલું ને ઓશીકું, ગાડલું જ નહીં પણ ઓશીકું ને ગોદડી પાથરીને અંદર જ હુઈ ગયો.
એની સ્પેશિયલ જગ્યા છે.
જોયું તે?
કોલું ઢાંકણું ખોલ.
ટેન્ટ બનાવે ને ત્યાં ફોન, ઓશીકું,
તમે કેમ આવ્યા તા બપોર?
હા,
બ્લેન્કેટ એવું લઈને અંદર કરી જાય, પછી એમાં હું તો જોવે ને એમાં ને એમાં હુઈ જાય.
મસ્ત મજા આવે ને. મારે આવું છે. આપણે કાલે આપણે બે હું ઉતાર એવું અંદર. હો હો, કોનું
મોઢું કાપી નાખવાનું આમ.
પોપટનું એવું બહુ ભાવે કા તને?
ગુડ.
એ
હોમવર્ક થઈ ગયું?
તું જોઈ લે ને મને હું કહે છો.
બાકી જ હોય. એને કર્યું છે આજ સુધી ક્યારેય કરે.
નહીં, આજે હું એને કઈ ગઈ હતી, કરી નાખજે.
મમ્મી ક્યાં ગયા હેતાંશ?
ગુડ.
મમ્મી ક્યાં ગયા? એક વાર મમ્મી અમે બોલે નહીં કે મમ્મી ક્યાં ગયા ને ક્યાં છે ને હું
એ પૂછતો જ નથી.
હવે ખબર જ હોય એને, મમ્મી ઓફિસે જ હોય, ક્યાંય ન જાય.
હાવ બંધ.
કેમ જો
જો દોસ્તાર આવ્યા, થઈ ગયું લેસન.
હેતાંશ,
હેતાંશ તારી ભૂલ બતાવે હેલ.
એ આજે એકડા હાથે કરવા પડ્યા.
કેમ બાકી ટપકા કરે?
હું બોલ છું.
જો અહીં એકડો નથી લખ્યો, કોણ લખશે? હું
ઉલળશે ઉલળશે ખુરશી.
નીચે ઉતરી જા.
પડીશ બટા.
હેતાંશ, એકડો કોણ હું લખાય?
હા.
ક્યાં લે એક કેમ ભૂલી ગયો?
અહીંયા
હે કેમ 15 લખતો હતો ને ભૂલાઈ ગયો?
હું કહેતી રે તું લખજે.
હું કઈ તને પકડવા નથી આવતો ક્યારનો.
આમાં હું 4-5 એકડા ભૂસી નાખાઈ અને તાર ફરી વાર કરવાનું.
ના, તને કરવા
નહીં હો, અહીંયા જો પછી આવું રાઉન્ડ આવ્યું ને રાઉન્ડ આવશે.
એ જો કેવું આવ્યું, આવું કેવું આવ્યું.
પછી અહીંયા ગુડે આપ્યું, જો સ્ટારે આપ્યું.
અરે વાહ, તો બોલ રાઉન્ડ જોતો કે વેરી ગુડ જોતું ને હાથમાં સ્ટાર જોતો?
તમારું માથું
નો કહેવાય હો, લઈ નહીં જાય ક્યાંય કોઈ દી.
આવું છે. મમ્મી આવે છે, કેમ ટાઈમ થઈ ગયો છે મમ્મી આવવાનો.
લાઈને જેટલું ઘૂસવાનું ઘૂસ નાખ.
કેમ મમ્મી નામ આવ્યું બી ગયો?
કઈ બીજી પેન્સિલ,
જેટલું ઘૂસવાનું એટલું ઘૂસ નાખ.
એક હારે કરી નાખું.
આ પેન્સિલ થી ચાલુ એ કાઢવે ના તો વેગ રહી.
ઈ પેન્સિલથી કરજે. પણ હું ઇરેઝર લઉં છું, ભૂસવા તો જોશે ને.
તાર પાસે છે ઇરેઝર?
લાય ભૂસી દઉં.
ભાભી પેન્સિલ ભાંગી નાખી એને.
પેન્સિલ આમ કરી ભાઈ,
આ જૂની જૂની આ ઘરની.
કાંઈ વાંધો નહીં.
અરે કે ખીજારા
નહીં.
તે હારું તું બધું બાઈકમાં પડી.
હેતાંશ
બધું ન ભંગાય, મોટું નુકસાન નહીં કરવાનું, નાનું નાનું હાલે.
સ્કૂલની નહીં ભાંગવાની.
પણ ભૂલમાં એક વાર ભાંગી ગઈ, બીજી વાર નહીં ભાંગવાની હો.
હવે એક વાત કહું, આવું લખતો હતો એક એક લખવાનું ભૂલાઈ ગયું, એટલે પાછળ પાછળ લખી નાખ્યું.
વાહ.
જો અહીંયા, જો જો ભાભી, ભાભી જો જો, ભૂખ લાગી છે.
હા, પછી તો પાણીપુરી કીધું તું ભાઈ, મેં પાણીપુરી બનાવી. નીચે વાળા ન્યાથી લેવી. તમે બનાવો એ.
તો આ રે પાણીપુરી, આ પાણી, અને આમાં શાકની વાત કરું તો સેવ ટમેટાનું શાક છે. આમાં ખીચડી હશે, જોયું આપણને બધી ખબર હોય. અને સેવ, આમાં મોહનથાળ, આમાં ગોળ, આનું મને નથી ખબર એક. આ બપોરનું શાક છે ટિંડોરા બટેકાનું. એક્સ્ટ્રા પાણીપુરી આવી ગઈ છે પાછી. મસાલો આવી ગયો. પૂરી તમારી પાસે છે, બતાય તો સપના.
જ્યાં બે પાણી છે જોતા હોય.
વાહ, તીખું ગળ્યો ને જો આમાં અમારે પૂરી ઘણી બધી છે, તો આજે ખવાઈ જશે.
ખીચડી શાક ને ભાખરી પડ્યું રહે.
અમે બધાને સારું સારું જ ખાવું છે, મારે આવું જ ખાવું છે.
એમ કેવું ભૂલી ગઈ, ખાવું છે કુમાર ને જમવા બેઠા છે.
હવે હેતાંશ એના ફ્રેન્ડ સાથે અત્યારે સાપસીડી રમે છે. હેતાંશનો દાવ 3 પડા.
1 2 3.
હા, અને આ હું અહીંયા શું પડ્યું છે? આ શું છે?
કેસફુલ છે, એ એન છત્રી છે, એન કેસફુલ કહેવાય, કેસફુલ નામ છે, છત્રી નામ.
હે
આ ખુશીને રક્ષાબંધનમાં આને ગિફ્ટ આપી હતી.
ખુશીને?
છોકરાઓને આપવાનું, છોકરીઓને ન આપવાનું.
અચ્છા, ત્યાં સૂત્ર છત્રી આખી ખુલી જાય એમ ને? અરે વાહ,
મારે એક આવી ગયો. મારે હેઠે ખાલી એક જ.
તારી પાસે છે?
હેઠે છે. એ મારે એક આવ્યો.
ઓકે સારું, ચાલો.
કેસફુલ છે.
કોણ આગળ છે અત્યારે?
આ ઓમ છે ને, એક કડે એક જ માં આવ્યો. બે અમારે એમાં 6 આવી જાય.
1 2. એક આવી જાય, મારે એક આવી જાય, એક.
કોકની એક આવી.
5 આવ્યા. હાલો, 1 2 3 4 5.
તો એક કીડી ચડી જાય.
આવતીકાલથી છે ને વ્લોગ જોવાની બહુ મજા આવવાની છે, કેમ કે અમે બધા દોસ્તા દોસ્તા જઈએ છીએ ઇગતપુરી અને બીજી એક પ્લેસ હતું ભંડારધારા.
મને નામ નથી આવડતું.
ઓકે, ભંડારધારા મને યાદ આવી ગયું. તો એના માટેનું આ પેકિંગ છે. સપનાએ કમ્પ્લીટ બધી વસ્તુ રેડી કરીને રાખી છે. અને હવે એને એક જ સવાલ છે કે પેલા એવું બેગ લઈ જવાનું છે કે ઠેલો લઈ જવાનું છે? એ સવાલ પેલા. આલે આ કશ્યપ જ્વેલર્સ.
તમે મારા માટે કઈ લાવ્યા નથી તો બોક્સ ખાલી હતું ને તમે બહાર કાઢ્યું.
ઓકે, તો બરાબર. અચ્છા, ઇગતપુરીના પ્રવાસમાં સપનાની નથી આવતી, ડોક્ટરે ના પાડી અને આમે તે એના માટે ટ્રાવેલ જર્ની સેફ નથી, એટલે એ નથી આવતી. પણ અમે ત્યાં જેટલી મોજ કરશું ને એટલી મોજ એ અહીંયા કરશે, કેમ કે મળવા જાય છે 3-2 દિવસ.
મળવા જાશ પણ સાંજે જાશ, સવારે વહી આવીશ, સાંજે જાશ, સવારે વહી આવીશ, આખો દિવસ તો અહીંયા જ રહીશ.
હા, એટલે એવું છે. એટલે સપના એ તૈયારી કરી, શાલ છે, ચાદર છે, મોજા, રૂમાલ ને એવું બધું છે, નાઇટ ડ્રેસ છે.
એક શોર્ટ નાવાનું છે ને તમારે તળાવ, તો એક શોર્ટ નાખ્યો, એક આખો નાખ્યો, કદાચ મચ્છર બચ્છર હોય તો આખો નાઈટ ડ્રેસ પહેરવા થાય.
હા હા,
એક આખો નાઈ ડ્રેસ નાખ્યો.
ઓકે. ઓકે, નાવણ રૂમાલ, જીન્સ, ચડ્ડો, અલા શું કહેવાય એને?
ના, રૂમાલ. બોક્સર.
બોક્સર, હા, ઇંગ્લિશમાં બોક્સર. કપડાં છે.
શોર્ટ્સ કહેવાય, શોર્ટ્સ કહેવાય, બોક્સર કહેવાય, જે કેવું એ કહી શકાય.
બાકી એક કીટ તૈયાર કરી છે. કીટમાં દાંતીઓ છે, બોરોપ્લસ છે, ક્રીમ છે, પતંજલિની કોલગેટ, તેલ, શેમ્પૂ,
સાબુ,
સાબુનો દેખાણો પણ હશે આ રહ્યો આ સાબુ. તો બધી વસ્તુ છે, આમ આવી ગયું ઓલરેડી.
બ્રશ.
વાવ, તો આ વસ્તુ છે. આમ ત્યાં એક જ નાઈટ રોકાવાનું છે.
એકલા એકલા પહેલી વાર ચાલશો ને એટલે બધું વ્યવસ્થિત તૈયાર કરી દેવું પડે. તમે આખો ઠેલો વીખી ન નાખો, કેમ કે પછી બીજાને જ પેક કરી દેવો પડશે.
હા,
તમે તો કઈ હાથે કરશો નહીં.
કરશો જ નહીં. તો આ બધું આયોજન છે. આવતીકાલે અમે નીકળીએ છીએ, તો આવતીકાલથી જે સિરીઝ શરૂ થાય છે એ ખાસ જોજો, બહુ મજા આવશે તમને. એના હાટુથી હું નાઇટો ભરું છું, નાઇટોમાં એડિટિંગ કરું છું અને બાકી બધું કામ કરું છું. કેમ કે ત્યાં જાઉં ત્યારે બ્રેક ન પડવી જોઈએ અને રજા ન પડે વ્લોગમાં, એના માટે. જો કે ત્યાંથી હું વ્લોગ લાઈવ કરીશ ને બધું કરીશ. એટલે અત્યારે 11:30 જેવું થયું છે, પણ હજી આજે અહીંયા આવવામાં બહુ મોડું થઈ જશે સુવા આવવામાં. અત્યાર સુધી સપના વાટ જોતી હતી.
પાછું જ જોતી, હું મારું કામ જ કરતી.
હા, આમાં લખતી હતી પ્રેરક વાર્તાઓમાં, વાર્તા લખતી હતી. કોપી નથી મારતી ને ઓલી બુકમાંથી આ બુકમાં?
એમાં એવું કઈ આવે જ નહીં, હું મારી જાતે બનાવતી.
તો બરાબર. બાકી ઓલામાંથી આમાં કોપી મારીને ટીચરને કંઈક થઈ ગયું.
એ ટીચરને ખબર જ હોય, એણે જ આપેલી છે.
ઓકે,
તો એમાં ખબર પડી છે.
તો બરાબર, ટીચરે જ આપેલી બુક, તો એ એનું કામ કરતી હતી. એટલે આટલી વસ્તુ રેડી થઈ છે, બસ એક ઠેલાની વાટે છે, ઠેલો રેડી થઈ જશે. એના સિવાય 50,000 mAhનું પાવર બેંક પણ રેડી છે, 100% મેં ચાર્જિંગ કરી લીધું, વજન વધી ગયું છે. ટ્રાયપોડ છે. બાકી વાત કરું તો આ એક નાનું ટ્રાયપોડ છે, એ લઈ જવાનું છે. મારી તૈયારીમાં મારે ચાર્જર ઓફિસેથી લાવવાનું છે, યાદ કરાવજે. અરે બહુ બધું છે એવું બધું ઝીણું ઝીણું. ચાલો તે હવે નીચે ભાભીની આવી ગયા છે, એ અત્યાર સુધી ઓફિસે જ હતા, હું ઓફિસે જ હતો. દીપ આવેલો, દીપ પદમાણી, એ એટલા બધા દિવસથી Surat હતા એટલે એને મળવા માટે ગયો.
બ્લોગ ઉતાર્યો?
નહીં, વ્લોગ ન ઉતાર્યો. કેમ ન ઉતાર્યો? કેમ કે એટલું બધું કામમાં જ હતા એ આવ્યા ને બહુ કામમાં હતા, વ્યસ્ત જ હતા. હું એ કામમાં ને એ કામમાં ને એવું બધું હતું, એટલે ફટાફટ મળીને અહીંયા આવતો રહ્યો હું. તો એવું છે. ચાલો હવે નીચે જાઓ અને બધાને મળું.
ક્યાં ગયા હતા તમે?
ઓલો દીપ પદમાણી નહીં, દીપ દિરાવી ના વ્લોગ જોશો?
હા, ક્યારે બહાર જવાનું છે તમને હવે?
ક્યાં કાલે જવાનું છે? આવું જ તારે? હે, આ લઈ જાઓ ભાભી.
ક્યાં પણ?
ગળા પાડી દો.
ઇગતપુરી.
ઇગતપુરી, હા, હું નામ ભૂલી ગયો તો, ભંડારધારા ઇગતપુરી.
તમે બ્લોગ ઉતારશો છો કે આને હાસવશો?
ઇગતપુરી અમે ગયો તો ખાટલો ક્યાં મૂકી?
બે
ખાટલો.
ક્યાં મૂકું, ક્યાં મૂકું? તાર કાકા જાવ તો ઠેલો તૈયાર કરી દો. કાલ શું વાર છે? શુક્રવાર છે ને?
શુક્ર શનિ રવિ.
કાલે શુક્રવાર છે. ઓહો, કાલે એક દી સ્કૂલે જવાનું છે, 2 દિન રજા.
કેવું હારું આને, કેવું હારું.
કેવા દાંત કાઢે સ્કિલ કોડિંગ ગોળે જોયું?
મમ્મી, આ ટોપી ક્યાં મૂકવાની?
અત્યારે સ્વિમિંગ કર્યું તું કે નહોતું કર્યું?
જઈ હતું ને ભાઈ.
તળ્યું તું?
આયા તને બતાડું.
ભીનું છે. એ શું છે? ભીનું છે, અંદર પાણી હોય બટા એટલે.
દાદા.
ભાઈ, તમે સ્વિમિંગ કર્યું તું કે નહોતું કર્યું?
યસ.
યસ.
હમણાં એક ટોપી મારીને
કેની ટોપિક?
સ્વિનિલની.
કેવી
સ્વિનિલની.
સ્વિમિંગ?
હા.
શું કહેવાય?
હા, ચિંતન.
શું કહેવાય? નહીં, એને શું કહેવાય? ટોપી એની
Chintan.
Khokhar.
Vlog.
Like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આપણે પહેલા એમ કહેતા કા એટલે બધા
હા, બહુ પેલા થોડીક વાર
પેલા એક્ઝિબિશનમાં એમ કે એમ કેમ કહેતા 500 રૂપિયા સાડી એમ.
ન્યા આપણે વેચવી જ છે એટલે તને ક્યાં ખબર પડી ગઈ?
મને યાદ છે.
એકચ્યુઅલી આમ જ્યારે એક્ઝિબિશનમાં જઈએ ને ત્યારે અમારી પાસે એવું હોય કે 500 રૂપિયામાં કોઈ પણ એક સાડી, એટલે એવી રીતની સાડી ત્યાં મળતી હોય, એટલે હેતાંશને અચાનક એવું યાદ આવી ગયું. હારું હાલ, તારે આવું છે મુંબઈ?
બુટ બુટ.
મુંબઈ ટ્રેનમાં જાવી આપણે બે એકલા.
મુંબઈ દારૂ પીવાનું.
હા.
મુંબઈ દારૂ પીવાનું હોય એમ
નહીં, તને કોણે એવું કીધું?
મુંબઈ દારૂ મળે ભાઈ.
કોણે કીધું?
ન મળે બટા ક્યાંય.
મળે ભાઈ, મુંબઈ મળે.
તને કોણે કીધું એવું? એ કોણે કીધું એવું બધું?
હા, ત્યાં મળે ને મુંબઈ ક્યાં મળે તો?
ન મળે બટા, ક્યાંય ન મળે, વિદેશમાં જ મળે, ઇન્ડિયામાં ક્યાંય ન મળે.
ઇન્ડિયા નહીં, મુંબઈનું ખબર.
ના ના, મુંબઈ ન મળે, મુંબઈ અહીંયા જ આવ્યું ભારતમાં.
ખાલી ભારત.
એ તો સાહેબ બેગ છે. હા, મેં કીધું આ કેપ, મેં કીધું કેમ ચેન્જ થઈ ગઈ છે.
ઉલટી હતી ઊંધી.
ને એમાં હેતાંશ એમ નેન પોલીસથી નામ લખ્યું, પણ આ બધું તો નીકળી ગયું.
પલ્લી એટલે નીકળી જાય. મમ્મી, આસીન મેં સ્મેલ દેડું તો.
હા ભાઈ, મને ખબર પડી જાય. તારે બહુ ઓલે કેવી કોસ્ટ્યુમ ને બધું ભીનું હતું ને, ધોવા નાખ્યું બાય.
હા. હા, કરશું અમને બધું.
અને સામાન જાજો છે એટલે આ ઠેલો સિલેક્ટ કર્યો. ઓલો જે પહેરવાવાળા ઠેલામાં આટલો બધો સામાન હમાય નહીં, બધું શું કહેવાય પરાણે નાખવું પડે, ઠેલો ફાટી જાય ઘણી વાર, તો એવું થયું છે મારે. એટલે આ ઠેલો લીધો, આમાં નીચે ટાયર છે એટલે વાંધો નહીં આવે.
આ ઠેલો લઈ તો જાઓ છો હાથમાં પકડવા વાળો, તો લોગ ઉતારશો કે આ ઉપાડશો? કેમ કે બધા સામાન લઈને જતા હોય તો તમારે લોગ ઉતારવા તો જોઈ જ તે, તમે તો એ બાકી રાખો નહીં.
લઈ તને જોઈ તે રાખો નહીં. તેના માએ મારા પાસે મસ્ત સોલ્યુશન છે. હું એક જ આવું કરું છું, જ્યારે જ્યારે આવો ઠેલો લઈ જાઉં ત્યારે આવું બીજું કોઈ કરતું નથી. બે હાથ ફ્રી કરવા માટે આ જે નાકા આવે ને એને એકને અહીંયા નાખવાનું અને બીજો નાકો કઈ ગયો, આને અહીંયા નાખવાનું. ઠેલો પેક થઈ જાય ને પછી જો આવી રીતના કમ્પ્લેટ આ ઠેલો રહી જાય અને સામાન્ય જાજો રહી જાય. આડા ઠેલાને તમે ઊભું આવી રીતના આરામથી બનાવી શકો છો. નાચો, કૂદો, વ્લોગ ઉતારો, હાથ તમારો ફ્રી રહે. તો આ આઈડિયા છે. આવું આ ઠેલો આવી રીતના પહેરેલા તમે આજ સુધી કોઈ જોયા નહીં હોય, પણ હું આવી રીતના ઘણીવાર પહેરી લઉં છું ટ્રાવેલિંગમાં. મને હાથ ફ્રી હોય ને એ વધુ ગમે, એટલે ગમે ત્યારે મુસાફરી અમે કરવી ને આ ઠેલો હું એવી રીતના પહેરું છું. કેમ કે આ લો હાથમાં જે આવે ને પહેરવાનો એ થોડોક નાનો પડે, એટલે આવી રીતના પહેરી લઉં. કોણ સૌથી વધુ ડરી ગયું? અમે છે ને નેચર પાર્કમાં ગયા હતા, જબરદસ્ત પાર્ક છે, સુરતમાં છે. તો કોણ અમારા ગ્રુપમાંથી, અમારા ફેમિલીમાંથી કોણ સૌથી વધુ ડરી ગયું હતું? લગભગ તો ત્યાં ડાયનોસર છે, તો બધી વસ્તુ છે. બાજુનો બ્લોગ હું સજેસ્ટ કરું છું, જોતા આવજો, બહુ કોમેડી બ્લોગ છે. ડર જોજો તમે, ડર કેવો હોય ને ઈ બ્લોગમાં તમને દેખાશે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.